અમારા પાછલા વિડીયોમાં તમે જોયું કે ઈ કોમર્સ શું છે, ONDC નેટવર્ક શું છે, ઓપન નેટવર્ક મોડલ કેવી રીતે કાર્ય કરે છે, ONDC નેટવર્ક વર્તમાન ઈ કોમર્સ પ્લેટફોર્મથી કેવી રીતે અલગ છે, ONDC નેટવર્ક પરની વિવિધ એન્ટિટી માટે સંચાર પ્રોટોકોલ અને છેલ્લે આ નેટવર્ક પર વ્યવસાય ચલાવવામાં સામેલ વિવિધ તબક્કાઓ વિશે વિગતવાર જાણકારી મેળવી. ONDC નેટવર્ક પર Seller Network Participant બનાવવાની તમારી યાત્રામાં પહેલું પગલું છે સેલર ઓનબોર્ડ કરવા અંગેનું પ્લાનિંગ, અને તે જ આ વિડીયોનો વિષય છે. સેલરને ઓનબોર્ડ કરવાની યાત્રા નીચે મુજબ છે. નંબર એક, સેલરની કઈ કેટેગરીને ઓનબોર્ડ કરવી છે તે તમે નક્કી કરો છો. બે, તમે સેલર્સને ઓનબોર્ડ માટે જરૂરી ટીમ અને રિસોર્સની યોજના બનાવો છો. ત્રીજું, તમે સેલર્સને ONDC નેટવર્ક દ્વારા વેચાણ કરવા માટે સમજાવો છો. ચાર, કમર્શિયલ શરતો પર સંમત થવું. પાંચ, સેલર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અને છ, કેટલોગ તૈયાર કરવા. જેમ ઉલ્લેખ કર્યો તે મુજબ તેની શરૂઆત Seller Network Participant તે નક્કી કરે તેની સાથે થાય છે કે તે કયા પ્રકારના સેલર ઓનબોર્ડ કરવા માગે છે અને તે કઈ કેટેગરીમાં સંચાલન કરવા માગે છે. Seller Network Participant જે કેટેગરીઓ અથવા ડોમેન્સ પર કામ કરવાનું નક્કી કરે છે તે ઘણા પરિબળો પર આધારિત હોય છે, જેમ કે ડોમેન અથવા કેટેગરીનો પાછલો અનુભવ. આ ઓફલાઈન અથવા ઓનલાઈન હોઈ શકે છે. કેટેગરી પસંદ કરતી વખતે Seller Network Participant માટે એવી કેટેગરીને પ્રાધાન્ય આપવું વધુ લાભદાયી છે કે જ્યાં સેલર અથવા Seller Network Participant ટીમને ઓપરેશન્સનો પહેલાનો અનુભવ હોય. આ સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટને હાલના સેલર બેઝ, કેટેગરીના ઓપરેશનલ નિયમોની સમજણ અને બાયર્સ સામાન્ય રીતે આ કેટેગરીમાં જે માહિતી શોધે છે તે માહિતી સાથે સેલર્સ માટે સંબંધિત કેટલોગ બનાવવાની દ્રષ્ટિએ શરૂઆતનો ફાયદો પહોંચાડશે. કેટેગરી વિશિષ્ટ માર્જિન વિરુદ્ધ ઓપરેશન્સ ખર્ચની સમજ. માર્જિન અને સરેરાશ ઓર્ડર મૂલ્ય દરેક કેટેગરીમાં અલગ અલગ હોય છે. ચોક્કસ શહેર, પ્રદેશ અને કેટેગરીમાં Seller Network Participant માટે ઓપરેશન ખર્ચ શું છે તેના આધારે તમારે, એટલે કે Seller Network Participant એ તે કેટેગરીઓ જે ઓપરેશનના ખર્ચને આવરી લેશે તેને શોર્ટલિસ્ટ કરવા માટે પછી વિવિધ કેટેગરીઓમાં માર્જિન અને સરેરાશ ઓર્ડર મૂલ્યથી પાછળની તરફ કામ કરવું આવશ્યક છે. ચોક્કસ કેટેગરીનું પ્રાદેશિક પુરવઠા કેન્દ્રીકરણ. આનાથી અમારો શું મતલબ છે? જુઓ, Seller Network Participant કેટલીક ચોક્કસ કેટેગરી માટે પુરવઠાનું ઉચ્ચ કેન્દ્રીકરણ ધરાવતા પ્રદેશમાં કાર્યરત હોઈ શકે છે, પણ તેની માંગ સમગ્ર ભારતમાં હોઈ શકે છે. તમારામાંથી કેટલાક આવી કેટેગરીમાં સેલર્સને ઓનબોર્ડ કરવા માટે આ સ્થાનીય ફાયદાનો લાભ લેવા ઈચ્છી શકે છે. હાઇપર લોકલના કિસ્સામાં કેટેગરીમાં સ્થાનિક માંગ અથવા ખર્ચ.
જો તમે હાઇપર લોકલ મોડલ પર કામ કરવાનું નક્કી કરો છો, તો તમારે એવી કેટેગરીઓ પસંદ કરવી આવશ્યક છે કે જ્યાં સેલર્સ સેવા યોગ્ય હોય અથવા પ્રદેશોમાં પૂરતી માંગ હોય. તે ઉપરાંત, તમારે એવા પ્રદેશમાં સેલર ઓનબોર્ડિંગનું આયોજન કરવું જોઈએ જ્યાં નજીકના વિસ્તારોમાં પૂરતી માંગ હોય. હાઇપર લોકલ વિરુદ્ધ ઓલ ઇન્ડિયા ફુલફિલમેન્ટ. ખોરાક અને પીણા, કરિયાણા જેવી હાઇપર લોકલ લોજિસ્ટિકની જરૂર હોય તેવી કેટેગરીઓ માટે Seller network participant O N D C network મારફતે હાઇપર લોકલ ડિલિવરી ઉપલબ્ધ હોય તેવા વિસ્તારોમાંથી સેલર્સને ઓનબોર્ડ કરવાનું પસંદ કરી શકે છે. ઓલ ઇન્ડિયા ડિલિવરી કેટેગરીઓ માટે seller np કોઈપણ ટાઉન અને શહેરમાં સેલરને ઓનબોર્ડ કરવાનું પસંદ કરી શકે છે. જો કે ચોક્કસ આ ઓપન નેટવર્કની મલ્ટી ડોમેન પ્રકૃતિ સાથે Seller Network Participant તમામ કેટેગરીઓ અને ડોમેન્સમાંથી સેલરને ઓનબોર્ડ કરવાનું પસંદ કરી શકે છે. Seller Network Participant આ કેટેગરીઓ અને ડોમેન્સમાંથી પસંદ કરી શકે છે જે હાલમાં ઓપન નેટવર્ક્સ પર લાઈવ હોય. રિટેલ ડોમેનમાં અમારી પાસે નીચેની કેટેગરીઓ છે: ખોરાક અને પીણા, કરિયાણા, હોમ એન્ડ ડેકોર, ઇલેક્ટ્રોનિક્સ અને સાધનો, ફેશન, સૌંદર્ય અને પર્સનલ કેર અને આરોગ્ય સુખાકારી, કૃષિ. આ ઉપરાંત ONDC નેટવર્કે બીજા નવા વિકસિત થઈ રહેલા ડોમેન પણ ઉમેર્યા છે: મોબિલિટી, નાણાકીય સેવાઓ અને બી ટુ બી. નાણાકીય સેવાઓના ડોમેનમાં લાઈવ કેટેગરીઓ વીમો, ક્રેડિટ, ગિફ્ટ કાર્ડ્સ અને ઇન્વેસ્ટમેન્ટ છે. અમે જેમ જેમ ONDC નેટવર્ક વિકસિત થશે, Seller નેટવર્ક પાર્ટિસિપેન્ટને પસંદ કરવા માટે વધુ ડોમેન્સ અને કેટેગરીઓ ઉમેરીશું. ONDC નેટવર્ક પર તમારી સફળતા માટે વિક્રેતા ઓનબોર્ડિંગ પ્લાનિંગ પ્રક્રિયા નિર્ણાયક છે. Seller Network Participant સેલરની જે સંખ્યા અને ગુણવત્તા બંનેને ઓનબોર્ડ કરવાની પસંદગી કરે છે. જે કેટેગરીમાં તેઓ સેવા પ્રદાન કરવાનો આશય ધરાવે છે તેના આધારે તેઓ જે કુલ આવક પેદા કરે છે તે નિર્ધારિત થાય છે. ગુણવત્તા સેલર સુનિશ્ચિત કરે છે કે પ્રાપ્ત થયેલા ઓર્ડર પૂરા થાય. વધુ સારી ગુણવત્તાવાળા સેલર્સનો અર્થ છે વધુ વ્યવહારો, એટલે કે વધુ આવક. હવે ચાલો પહેલા મહત્વપૂર્ણ પગલાંથી શરૂઆત કરીને સેલર્સને ઓનબોર્ડ કરવાની પ્રક્રિયામાં સામેલ પગલાઓ પર નજર નાખીએ. સેલર્સને ઓનબોર્ડ કરવાની પ્રક્રિયાનું આયોજન. સેલરના એકીકરણને સુવ્યવસ્થિત કરવા, સમય, પ્રયત્નો અને કિંમતના ખર્ચને ઘટાડવા માટે યોગ્યપણે નિર્ધારિત અને આયોજન પ્રક્રિયા શરૂ કરવી જરૂરી છે. તેથી આમાં ચોક્કસપણે શું સામેલ છે અને આપણે તેના સુધી કેવી રીતે પહોંચી શકીએ? કાર્યક્ષમતા અને અસરકારકતા માટે સેલર્સને ઓનબોર્ડ કરતી વખતે Seller નેટવર્ક પાર્ટિસિપેન્ટની યાત્રાને સમજવી મહત્વપૂર્ણ છે. આ પ્રક્રિયાને વધુ સાહજિક રીતે સમજવા માટે અમે તેને ફનલ એટલે કે ગળણીના તંત્ર સાથે સરખાવીએ છીએ. આ ફનલ દર્શાવે છે કે તમે Seller Network Participant પ્રારંભિક તબક્કે સો સેલર્સ સાથે કેવી રીતે જોડાઈ શકો છો, પરંતુ ઓનબોર્ડિંગ પ્રક્રિયાના અંત સુધીમાં ફક્ત દસ જ કાર્યરત હોઈ શકે છે અને ઓર્ડર મેળવવા માટે તૈયાર હોઈ શકે છે. પરિણામે, જો ઉદ્દેશ્ય વીસ લાઈવ સેલર્સ મેળવવાનો હોય તો તમારે બસો સેલર્સનો સંપર્ક કરવાની જરૂર પડશે.
આ પદ્ધતિ માટે શરૂઆતથી જ વ્યૂહાત્મક આયોજનની જરૂર છે. શક્ય તેટલા વધુ સંભવિત સેલર્સ સુધી પહોંચીને સક્રિય સેલર્સને મહત્તમ બનાવવાનું લક્ષ્ય છે. સેલર્સની વિશાળ સંખ્યાને જોતા તમારે ફનલની શરૂઆતમાં સંપર્ક કરવાની જરૂર પડી શકે છે. તમે સેલર નેટવર્ક પાર્ટિસિપેન્ટને વ્યૂહાત્મક રીતે રિસોર્સની ફાળવણી કરવાની જરૂર છે. આ સુનિશ્ચિત કરે છે કે સેલરની સંલગ્નતા અને ઓનબોર્ડિંગ, પછી ભલે તે કોલ દ્વારા અથવા વ્યક્તિગત મીટિંગ દ્વારા કરવામાં આવે. સેલર્સ ઓનબોર્ડિંગ પ્રક્રિયામાં ઘણા તબક્કાઓનો સમાવેશ થાય છે, જેમાં સેલર્સ સુધી પહોંચવાનો, રસ ધરાવતા લોકોને શોર્ટલિસ્ટ કરવાનો, તેમની નોંધણીની પ્રક્રિયા કરવી, કેટલોગ અને ઇન્વેન્ટરીની માહિતી શેર કરવી, સેલર્સને પ્લેટફોર્મ પર લાઈવ થવા માટે સક્ષમ બનાવવા અને ઓર્ડર પ્રાપ્ત કરવા માટે તૈયાર કરવા સહિતનો સમાવેશ થાય છે. આગળના પગલામાં સંભવિત સેલર્સ સાથે જોડાણ સ્થાપિત કરવું અને તેમને O N D C network દ્વારા વેચાણ કરવા માટે સમજાવવાનો સમાવેશ થાય છે. આ ફનલનો સૌથી વિસ્તૃત ભાગ બનાવે છે. પ્રારંભિક આઉટરીચ પછી તમારે ઓળખવું આવશ્યક છે કે કયા સેલર્સ ઓનલાઈન વેચાણની સંભાવનામાં ખરેખર રસ ધરાવે છે. આ માટે સંભવિત વિક્રેતાઓને O N D C નેટવર્કના ફાયદાઓ સ્પષ્ટપણે સમજાવવાની અને પારદર્શક અપેક્ષાઓ સ્થાપિત કરવાની જરૂર છે. એકવાર રુચિની પુષ્ટિ થઈ જાય, ઓનબોર્ડિંગ પ્રક્રિયામાં જરૂરી દસ્તાવેજો અને માહિતી એકત્ર કરવાનો સમાવેશ થાય છે. આમાં કેવાયસી વિગતો, જીએસટી માહિતી, રદ કરાયેલ ચેક અને જોડાણ અને ચૂકવણીની શરતો પર પરસ્પર કરાર સુધી પહોંચવાનો સમાવેશ થાય છે. તો શું બધું પતી ગયું? બસ લગભગ. તમારા સેલરને ઓર્ડર મેળવવા અને તેને પૂરા કરવાનું શરૂ કરવા માટે O N D C network પર લાઈવ કરવામાં આવે તે પહેલા એક છેલ્લું પગલું બાકી છે. સેલર્સને કેટલોગ અને ઇન્વેન્ટરી માહિતી શેર કરવી જરૂરી છે. સેલર એ Seller Network Participant દ્વારા તેઓ જે ઉત્પાદનોનું વેચાણ કરવા માંગે છે તેની સંપૂર્ણ વિગતો શેર કરવી આવશ્યક છે. વિગતોમાં બ્રાન્ડનું નામ, વેચાણ કિંમત, એમઆરપી, ઉત્પાદનનું નામ વગેરેનો સમાવેશ થાય છે. ડિજિટલ કેટલોગ, જેમાં ઉત્પાદનો વિશે વિગતો હોય, તે બનાવવા માટે આ જરૂરી છે. આ સત્રમાં આપણે સેલર onboarding પ્લાનિંગમાં સામેલ વિવિધ પગલાઓ વિશે શીખ્યા, જેની શરૂઆત Seller onboarding માટે તમારા રિસોર્સિંગનું આયોજન કરવા સાથે થાય છે. ત્યાર પછી સેલરનો સંપર્ક કરવો, તેમને O N D C network દ્વારા વેચાણ કરવા માટે સમજાવવા, વ્યાપારી શરતો પર સહમત થવું, સેલર્સની નોંધણીની પ્રક્રિયા કરવી અને અંતે તમામ ઉત્પાદન માહિતીનું કેટલોગિંગ કરવું. આગળના વિડીયોમાં તમે સેલર્સ onboarding planning પ્રક્રિયાના બીજા પગલા વિશે શીખશો, જે છે તમારા શોર્ટલિસ્ટેડ સેલરને O N D C network જોડવા માટે કેવી રીતે સમજાવવા. તમે તે વિશે આગામી વિડીયોમાં જાણી શકો છો.